જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. આજે આ મંદિર સજાવ્યું છે મેં, તો કેવું લાગે છે મારું મંદિર? મારા ભગવાનને, બધા ભગવાનને સજાવ્યા છે. કાનુડાને સજાવ્યો છે, લડ્ડુ ગોપાલ કેવા લાગે છે? વિષ્ણુ ભગવાન, લક્ષ્મી માતાજી, બેલ પણ સજાવ્યો છે. કાના રે ઓ કાનુડા, તને બોલાવે તારી માં, કાના રે ઓ કાનુડા. તો કેવા લાગે છે લડ્ડુ ગોપાલ? જરૂર કોમેન્ટ કરજો. કેવું લાગે છે મારું મંદિર?